નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. બે સિસ્ટમ સક્રિય થતા ગુજરાતના હવામાનમાં શું શું ફેરફાર થશે? અંબાલાલ પટેલની જુલાઈ અને ઓગસ્ટ સુધીની નવી આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ રાજ્યના હવામાન અંગે આગાહી કરી છે. તેમણે રાજ્યમાં ભારે વરસાદ, અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરની સ્થિતિ અંગે માહિતી આપી છે. તેમણે જૂનની છેલ્લી તારીખો અને જુલાઈ તથા ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ થશે તે અંગે પણ જણાવ્યું છે. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને સિસ્ટમ પણ સક્રિય થશે. ઉપરાંત લો પ્રેશર પણ છે. બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર છે. ઓરિસ્સામાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ બે સિસ્ટમ સક્રિય થતા અરબ સાગર અને બંગાળના ઉપસાગરનો ભેજ ભેગા થતા રાજ્યના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. ત્રીસ જૂનથી પહેલી જુલાઈ સુધી વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની સંભાવના રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પાંચથી બાર જુલાઈમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જ્યારે કેટલાક ભાગોમાં પણ પૂર આવી શકે છે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના રહેશે, જ્યારે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનની આખર તારીખ અને જુલાઈના બીજા સપ્તાહ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જ્યારે જુલાઈ અને ઓગસ્ટ માસમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો રહેવાની સંભાવના રહેશે. તાપ નદીનું જળસ્તર પણ વધારશે. સાથે જ કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતાઓ પણ રહેલી છે.
મિત્રો, ગુજરાતમાં ચોમાસાની ધીમી શરૂઆત બાદ હવે મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ રાજ્યમાં વરસાદને લઈને ચોંકાવનારી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આ આગાહી મુજબ પહેલી જુલાઈના રોજ અમદાવાદ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. જ્યારે પાંચ જુલાઈના રોજ એક સિસ્ટમ બનશે, જેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ ખાબકી શકે છે. હવામાન જાણકાર અંબાલાલ પટેલની આગાહી મુજબ એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ત્રીસ જૂનના રોજ સમગ્ર રાજ્યમાં મેઘરાજા મહેરબાન થશે, જ્યારે પહેલી જુલાઈએ અમદાવાદ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે પાંચ જુલાઈએ એક સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. ઉપરાંત નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા રહેલી છે. મિત્રો, ગુજરાતના અન્ય જિલ્લાઓની વાત કરવામાં આવે તો જૂનાગઢના ભાગોમાં આજથી ત્રીસ જૂન સુધી અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, સાથે જૂનાગઢ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદના કારણે પૂર પણ આવી શકે છે. આ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો અહીં પણ અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે તેવી સંભાવનાઓ છે. આ સાથે જામનગર, દ્વારકા, પોરબંદર અને ઓખામાં પણ વરસાદની આગાહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં સારો એવો વરસાદ થવાનો છે તેવી આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.